નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આપણે આજની ચર્ચા કરવાની છે તલના પાકોનું ખાતર વ્યવસ્થાપન, એટલે કે પાણી દ્રાવ્ય જે ખાતરો છે એનું શેડ્યુલ કેવું હોઈ શકે, તલના પાકમાં ક્યારે ક્યારે ખાતરનો છંટકાવ કરશું તો આપણે સારું ઉત્પાદન મેળવી શકશું. મિત્રો, છેલ્લા 1.5 વર્ષથી યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણે ખેડૂત ખેડૂત સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, પરંતુ ઘણીવાર એવી કસાશ રહી જતી હોય, ઘણા બધા ખેડૂત મિત્રો એવા રહી જતા હોય કે જે કદાચ વિડીયોને જોતા હોય પરંતુ ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તેવા મિત્રોને એક વિનંતી છે કે મિત્રો, આપણે ખેડૂત ખેડૂત સુધી પહોંચવાનું છે તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ તમને એક વિનંતી છે, ખરેખર એક દિલની અરજ છે કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં બેલ આઇકોન છે, બેલ આઇકોન ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને તમને હરેક વખતે નોટિફિકેશન મળી જાય. અને પછી મિત્રો, લાઇક કરવાનું નહીં ભૂલતા. જો ખરેખર દિલથી તમે વિડીયો જો નિહાળતા હોય અને માહિતી સારી લાગતી હોય તો એકવાર લાઇક કરજો, જેથી કરીને તમારી કરેલી લાઇક અમને ઘણું બધું ઇન્સ્પિરેશન આપતી હોય. મિત્રો, આપણો એક પ્રયાસ હતો અને એની અંદર આપણે એક માહિતી આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ કે આ દેશનો ખેડૂત, આ રાજ્યનો ખેડૂત કે આ જિલ્લાના કોઈ પણ ખેડૂતો હોય તો એને માહિતી વિહોણા ન રહે, સાચી અને સારી માહિતી મળતી થાય. કારણ કે 1.5 વર્ષ 2 વર્ષ પહેલા કોઈ પાણી દ્રવ્ય ખાતરોને બહુ ઓછા લોકો ઓળખતા હતા. 19-19 હોય, 25-25 હોય, 0-52-34 હોય, 0-0-50 હોય કે કેલ્શિયમ નાઇટ્રેટ હોય, બહુ ઓછા ખેડૂતો જે પ્રગતિશીલ ખેડૂતો હતા, આગળ પડતા ખેડૂતો હતા, એને જ એ ઓળખતા હતા. આજે લગભગ લગભગ મોટા ભાગના ખેડૂતો 0-0-50 સુધી ઓળખ ધરાવે છે. તેની પાછળનું કારણ છે કે સ્ટ્રોંગ સોશિયલ મીડિયા. અત્યારે આ દેશની અંદર ઘણા બધા મિત્રો માહિતી આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરે છે, તો એ માહિતીને આપ ગ્રાહ્ય કરી અને આપણી ખેતીની અંદર અપનાવીએ. મિત્રો, અમારું કામ કૃષિ વૈજ્ઞાનિક તરીકે એક કૃષિ યુનિવર્સિટીની અંદર જે થતા સંશોધનો દેશના કોઈ પણ ખૂણાની અંદર થતા હોય તો એ આપણા ખેડૂત સુધી પહોંચાડવાનું કામ છે. અને કામ આપણે મોટા ભાગે સોશિયલ મીડિયાના માધ્યમથી હવે કરવાનું વિચારી રહ્યા ત્યારે આ ચેનલને સૌથી વધારે બુસ્ટઅપ મળે એવું તમારે એક મદદ કરવાની છે. કારણ કે તમારી માટે હું આજે મદદ માગું છું કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને અન્ય લોકોને શેર કરવાની છે અને અન્ય લોકો પાસે સબસ્ક્રાઇબ કરાવવાની છે. તો આ માહિતીથી આપણા દેશનો ખેડૂત, આપણો ભાઈ વધારે સારું ઉત્પાદન લઈ શકે ને સદ્ધર બની શકે ને એની પાસે ક્યારેક વસ્તુ હશે તો આપણે પણ એની વસ્તુ એમાંથી ખરીદી, એની પાસે ઉત્પાદન સારું એવું હશે તો એ સારું એવું વસ્તુ ખરીદી શકે. એ વસ્તુ એને ખરીદેલી વસ્તુ ક્યારેક આપણને જો સારા હશે તો વાપરવા પણ આપશે અને આપણે પણ એનો લાભ મેળવી શકશું. મારે નથી લેવો, તમને ફાયદો ઘણો થશે, એના માટે થઈને એને માહિતીસભર બનાવવાનું છે. તો આજનો વિષય ખેતીની અંદર પાણી દ્રવ્ય ખાતરોનું જે શેડ્યુલ ને ચર્ચા કરવા માટે હું આપની સાથે manish baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ કોડીનાર ખાતે ફરજ બજાવું. ઘણા બધા રૂબરૂ મળે છે, ઘણાની મિટિંગની અંદર મળે ત્યારે ઓહો સાહેબ તમે, પરંતુ બધી જગ્યાએ પહોંચી નથી શકાતું, એ અમારી લિમિટેશન હોય છે. પરંતુ આપણે યુટ્યુબના માધ્યમથી પ્રયત્ન કરશું કે તમામ લોકોને મળી શકીએ. તો મિત્રો, તલનો વાવેતર ખૂબ સારા વિસ્તારની અંદર થયું છે. ઘણા બધા તો તલનું હજી વાવેતર કરી રહ્યા છે, પરંતુ જે લોકોએ કરી દીધું છે વાવેતર ખૂબ સારું થઈ રહ્યું છે અને થયું છે, તો એવા મિત્રોને તલનું સારું ઉત્પાદન શરૂઆતની અવસ્થાથી જ સારું મળે તો તમને ફાયદો ઘણો થશે. કેમ કે વિકેટ શરૂઆતમાં પડી જાય તો ટીમ દબાઈ જાય, એટલે આપણે આમાં વિકેટ પડવા દેવાની નથી, યાદ રાખજો. તલની વિકેટ પડવી ન જોઈએ, એના માટે થઈને પાયામાં જે માહિતી મેળવી અને જે કરવું પડે એ કરવા તત્પર થઈ જવાનું છે. તો તલનો પાક 20 થી 35 દિવસના સમયગાળાનો હોય, એટલે પહેલું 20 દિવસનો સમયગાળો હોય ત્યારે આપણે 25 25 25 જે પાણી દ્રાવ્ય ખાતર આવે છે, લિક્વિડ ફોર્મની અંદર આવે છે, જેની અંદર એમિનો એસિડ, વિટામિન્સ, માઇક્રોન્યુટ્રિયન્ટ આ બધું મિક્સ આવે, તો આ ખાતરનો આપણે ઉપયોગ કરવાનો છે. 20 દિવસના તલ થાય, 25 દિવસના તલ થાય ત્યારે પાણી દ્રાવ્ય ખાતર આપણે છંટકાવવાનું છે. અને જેણે મગફળીની અંદર, ઘઉંની અંદર, ચણાની અંદર કે સોયાબીનની અંદર 25 25 વાપર્યું ને એને પૂછી લેજો કે આનું રિઝલ્ટ કેમ મળે. કારણ કે હું 19 19 19ની ભલામણ કરવા માગું છું, પણ એની કરતાં સારું મળે છે. છંટકાવ બે વાર જ હોય, એટલે ઘણાને એવું થશે કે સાહેબ તમે 25 25 25, પણ એ ગ્રેડની વાતો કરું, કોઈ કંપનીની વાત નથી કરતો. મેં ક્યારેય W25 25નું હાથમાં નથી લીધું, કારણ કે આ ગ્રેડ આવે છે, ગ્રેડની વાત કરું છું. તો ખૂબ સારો ગ્રેડ આવે છે, એનું ઉપયોગ કરજો. થોડોક મોંઘો આવતો હશે. 19 19 1 કિલો લેવા જાય અને 25 25 1 કિલો લેવા જાય તો લગભગ લગભગ 3-4 કિલોનો ફેરફાર થઈ જાય. 19 19 4 કિલો મળે તો આ 1 કિલો જ મળે, પણ રિઝલ્ટ ઓલું 4 કિલો છાંટો તો એવું ન મળે, એવું 25 25નું ક્યારેક મળતું છે. ના જોયું એટલા માટે અને ખેડૂત બોલે છે એટલા માટે તમને ભલામણ કરું છું. તમને મન પડે તમે તારે 19 19 છાંટજો, પણ 25 25ની મારી ભલામણ છે. એટલે એની અંદર બીજા વર્ધકોની ખાસ જરૂરિયાત નહીં પડે અને તલનો પહેલેથી સર્વાંગી વિકાસ સારો થશે. એ સિવાય જો તમને 25 25 ક્યાંથી મેળવવું તો અહીંયા આપેલા નંબર ઉપરથી તમે કોન્ટેક્ટ કરી શકો, ત્યાંથી માહિતી તમને મળશે. તમને મન પડે તો ત્યાંથી લેવું, એ મારી મનની વાત નથી, એ તમારા મનની વાત છે, એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. પણ 25 25નું ગ્રેડ સારું રિઝલ્ટ આપે એ મને પાકી ખાતરી છે. બીજું, 25 25ના નામથી ભરમાવાનું નથી. ઘણા એમ કહેશે કે આ તો આ જ આવે, એવું નામથી નહીં, પહેલા માહિતી મેળવી લો પછી આગળ ચર્ચા કરો. ત્યાં સુધી બીજામાં પડવા કરતા અહીંયા જે છે માહિતી આપવામાં આવે અને માહિતીને ધ્યાનથી સાંભળવી ખૂબ અગત્યની છે. એ સિવાય 19 19નો ગ્રેડ તમને સારો લાગે તો વાપરજો, 20 20 20નો ગ્રેડ સારો લાગે તો વાપરજો, એમાં મારી કોઈ બાંધછોડ નથી. પણ 20થી 35 દિવસના સમયગાળે લાગે, શક્ય હોય તો 1થી 2 રાઉન્ડ મારવા. તમને એમ થાય કે સાહેબ તો પંપ ખંભે ચડાવે જ જાય, એવું નથી. આ પણ તમારે ખાસ ધ્યાને રાખવું જરૂરી છે. એ સિવાય 30 દિવસનો, 30થી લઈ અને એ પછી 50 દિવસના સમયગાળાની વચ્ચે હોય, આપણે ખાસ કરીને 40થી 60 દિવસનો જે સમયગાળો લખ્યો છે એ સમયગાળાની અંદર ફૂલ આવવાની શરૂઆત થઈ જાય તલની અંદર. તો એ ફૂલ અવસ્થાએ આપણે 0 52 34 આપણે ચણાની અંદર પણ વાપર્યું હતું, ઘઉંની અંદર પણ વાપર્યું હતું અને મગફળીમાં પણ વાપર્યું હતું. એટલે 05234નો ખાસ તમારે ઉપયોગ કરવાનો છે. શેમાં? તલમાં ફૂલ અવસ્થાએ 40 દિવસ પછી 60 દિવસ સુધી ફૂલ અવસ્થાએ 05234. એ પહેલા તમારે ડોઝ મારવો હોય તો 12-61-0 આવે છે, એને આપણે 35થી 40 દિવસનો જે સમયગાળો છે એની વચ્ચે મારી શકાય, જેથી કરીને છોડનો લંબાઈ છે એની અંદર વધારો થાય, તલની લંબાઈ જેટલી વધે એટલું ઉત્પાદનની અંદર ફાયદો થાય. એટલે 12-61-0 પણ મારી શકાય, એની પણ મારી ના નથી. આ બધાનું માપ 25 25 30 ગ્રામ, એક પંપની અંદર 30થી 35 ગ્રામ, 19 19 હોય, 20 20 20 હોય તો એ 100 ગ્રામ, 12 61 હોય તો એ 100 ગ્રામ. એ સિવાય ફૂલ અને ડાળી અવસ્થાએ 05234 100 ગ્રામ પ્લસ મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ અત્યારે 100 ગ્રામનું સારી કંપનીનું જે આવે છે એ 10 ગ્રામ એક પંપની અંદર નાખીને છંટકાવ કરવાનો છે. પહેલો ડોઝ આપણે 40-42 દિવસે માર્યો હોય તો બીજો ડોઝ આપણે 52 દિવસે મારી દેવો જોઈએ. 52થી લઈ અને 60 દિવસના સમયગાળાની અંદર બીજો ડોઝ 05234નો મારી શકાય, એમાં કોઈ ના નથી. એકવાર બોરોન નાખી શકાય. બોરોનમાં ખાસ ધ્યાન રાખવાનું છે, અમુક વાર બોરોન વધી જાય એટલે છોડ છે એ દાઝી જતા હોય, એટલે બોરોન તમારે વિચારીને વાપરવાનું છે. એટલે 05234નો જે ડોઝ કીધો એ 40થી 60 દિવસ અને એ પછી છેલ્લો ડોઝ 65થી 80 દિવસના તલ થાય, એટલે તલ છે પીળા પડવાના શરૂ થાય એ પહેલા 13-0-45 કે જે આપણા છોડની અંદર ખોરાક બન્યો છે એના વહન માટે ખૂબ અગત્યનું છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ ખોરાક બન્યો એના વહન માટે આની ભેગું 20 ગ્રામ બોરોન નાખી શકાય. છોડ પીળા પડવાના શરૂ થાય 13-0-45 100 ગ્રામ અને બોરોન 20 ગ્રામ નાખીને છંટકાવ કરી શકાય. અને છેલ્લે 0-0-50 એની અંદર સલ્ફર પણ આવે છે અને 0-0-50 એટલે પોટાશ પણ હોય છે, એટલે પોટાશ અને સલ્ફર આનો ઉપયોગ કરાય એટલે આને સલ્ફેટ ઓફ પોટાશ કહેવાય. એટલે 60થી 65 દિવસના સમયગાળા તલની અંદર કાંઈ ઘટે નહીં જો આ શેડ્યુલ ફોલો થાય તો. એટલે વોટર સોલ્યુબલ ખાતરોનું શેડ્યુલ છે, તમને ખૂબ સારી માહિતી અહીંથી આપવામાં આવી છે. 30 દિવસે શું કરવું, 35 દિવસે શું કરવું, 40-42 દિવસના સમયગાળે શું કરી શકાય, 60 દિવસ પછી શું કરવું, 80 દિવસે શું કરવું, એની માહિતી આખો વીડીયો નિહાળશો તો તમને મળશે. છતાં પણ તમને પ્રશ્ન હોય તો આપણો નંબર તમારા બધા પાસે છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો. પણ પ્રશ્ન હોય તો કરવાનો છે, ખોટી માહિતી માટે કરવાનો નથી. વધારે મિત્રો તમે પશુપાલન સાથે સંકળાયેલા હોય તો અહીંયા જે લીટી લખવામાં આવે છે કાળી જુવાર 10 વાઢ આવે છે અને આપણા પશુ માટે ખૂબ સારો સારો છે. તો ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતો આનો ઉપયોગ કરે છે, કરી રહ્યા છે અને એને પશુપાલનની અંદર આના લીધે ખૂબ સારો એવો ફાયદો થયો છે. એટલા માટે આપણે એની વાત વારંવાર વાત કરતા હોઈએ છીએ. ખેડૂતોનું બિયારણ છે અને અન્ય ખેડૂત સુધી પહોંચાડવાનું છે. તો આટલી વાતને ગ્રાહ્ય રાખી તમે ચેનલ ઉપર ફરીથી નવા હોય અને માહિતી સારી લાગી હોય તો સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો અને લાઈક કરવાનું નહીં ભૂલતા. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.